વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના રમણીય વિલ્સન હિલની ગોદમાં એક એવું પૌરાણિક મંદિર આવેલું છે, જે સદીઓથી લોકવાયકાઓ અને અખૂટ આસ્થાના તાણાવાણામાં ગૂંથાયેલ છે. આ કોઈ ભવ્ય ઇમારત નથી, પરંતુ એક સાધારણ ઘાસની ઝૂંપડી છે. છતાં તેની સાથે જોડાયેલી દિવ્ય શ્રદ્ધા તેને અનેક કિલોમીટર દૂરથી શ્રદ્ધાળુઓને ખેંચી લાવે છે. ધરમપુરથી આશરે 30 કિલોમીટર દૂર આવેલા આ સ્થળની આસપાસ દત્ત મંદિર અને શંકર ધોધ જેવા અન્ય દેવસ્થાનો પણ આવેલા છે, જે આ પ્રદેશના આધ્યાત્મિક મહત્વમાં વધારો કરે છે. જ્યાં દેવોએ સ્વયં કર્યું છે નિર્માણ અને પેઢીઓનો વારસો શ્વાસ લે છે. સ્થાનિક લોકવાયકા મુજબ આ વરુણ દેવનું મંદિર મનુષ્ય દ્વારા નહીં, પરંતુ સ્વયં દેવો દ્વારા બાંધવામાં આવ્યું છે. આ જ કારણ છે કે આજે પણ લાખો પ્રયાસો છતાં તેનું પાકું ચણતર કરી શકાતું નથી. કેટલાક લોકો તો એવું પણ માને છે કે આ મંદિર 800 વર્ષથી પણ વધુ પ્રાચીન છે, જે તેની ઐતિહાસિકતા અને ગહનતા દર્શાવે છે. આ મંદિરની પૂજા અર્ચનાનો ભાર ગણેશભાઈ રામાભાઈ કુંવર જેવા પૂજારીના ખભા પર છે, જેમના પરિવારે અનેક પેઢીઓથી આ પવિત્ર કાર્યની જવાબદારી નિભાવી છે. પૂજારી ગણેશભાઈ રામાભાઈ કુંવર પોતે જણાવે છે કે મંદિરની અંદર વરુણદેવ સ્વરૂપે કેટલાક પથ્થરો બિરાજમાન છે. આ પથ્થર સ્વરૂપે બિરાજમાન વરુણદેવને કંકુનો ખાસ અભિષેક કરવામાં આવે છે, જે આ પૂજા વિધિનું એક આગવું પાસું છે. આ પથ્થરો પર એક વિશેષ પાઘડી રાખવામાં આવે છે, જે વર્ષમાં ફક્ત એક જ વાર પૂજારી કુંવર પરિવાર દ્વારા બદલવામાં આવે છે, જે આ પવિત્ર સ્થળની દિવ્યતા અને અનોખી પરંપરાનો જીવંત પુરાવો છે. વરુણદેવ પ્રત્યે અહીંના આદિવાસી ખેડૂતોની શ્રદ્ધા અતૂટ છે. દર વર્ષે ચોમાસા પહેલા આસપાસના ગામોમાંથી આદિવાસી સમુદાયના લોકો ભેગા થઈને અહીં વરસાદના દેવતાને રીઝવવા આવે છે. તેમની દ્રઢ માન્યતા છે કે આ પૂજા બાદ જ ધરતી પર કૃપા વરસે છે અને ડાંગરના પાક માટે જરૂરી વરસાદ થાય છે. નવાઈની વાત તો એ છે કે જ્યારે ડાંગર માટે પૂરતો વરસાદ વરસી જાય છે, ત્યારે વરસાદને વિરામ લેવા માટે પણ અહીં ફરીથી પૂજા કરવામાં આવે છે. તો અનેક લોકોએ માનેલી માનતા પણ શ્રદ્ધાપૂર્વક પૂરી થાય છે. જાણે કે પ્રકૃતિ અને માનવ વચ્ચેનો આ સંવાદ આ મંદિરમાંથી જ શરૂ થતો હોય. આ મંદિર સાથે અનેક ચમત્કારિક ઘટનાઓ પણ જોડાયેલી છે. લોકવાયકા મુજબ એક સમયે ધરમપુરના રાજા પણ અહીં માથું ટેકવવા આવતા હતા. કહેવાય છે કે એક વખત રાજાએ અહીંના બે પૂજારીઓને બંદી બનાવી ધરમપુર ખાતે જમીનમાં દાટી દીધા હતા, પરંતુ વરુણદેવની કૃપાથી તે પૂજારીઓ અદ્ભુત રીતે સલામત બહાર નીકળી શક્યા અને ફરી આ પવિત્ર સ્થળ સુધી પહોંચી શક્યા. આ ઘટના આજે પણ વરુણદેવની શક્તિ અને તેમના ભક્તો પ્રત્યેની કૃપાની સાક્ષી પૂરે છે. વિલ્સન હિલનું આ વરુણદેવ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ તે આદિવાસી સંસ્કૃતિ, પ્રકૃતિ પ્રત્યેની શ્રદ્ધા, અદ્ભુત ચમત્કારો અને જીવંત ઇતિહાસનો સંગમ છે. આ ઘાસની ઝૂંપડીમાં સમાયેલી આસ્થાની શક્તિ આજે પણ લાખો લોકોના હૃદયને સ્પર્શે છે અને તેમને પ્રકૃતિનો અદ્ભુત રહસ્યો પર વિશ્વાસ કરવા પ્રેરિત કરે છે.
મારું નામ ગણેશભાઈ રામાભાઈ કુંવર. આ મંદિર તો તમારે બી નહીં પહોંચ, અમારે બી નહીં પહોંચ. અમારે ત્યાર પેઢી ગયેલી તે બી તેને બી નહીં પહોંચ. આ તો બહુ આગળની.
આ કંઈ એવું નહીં મળે કે અહીંયા આ બે પેઢીની ત્રણ પેઢીની, એટલી ચાર પેઢી તો અમારી હાથે ગઈ, તો તેને નહીં ખબર છે કે અમારે થોડી ખબર છે. અમારે બી ખબર નહીં, તમારે બી નહીં ખબર. આ તો જેટલું આ ધરતી રચાયેલી ખસાયેલી તેનું આ દેવલોકી જ બનાવેલો, આપણે માણસ બી નહીં બનાવેલો, એવું છે. તો આપણે આ માનવાનું તો હું તમારો કંઈ તકલીફ છે ને, તકલીફમાં કોઈ તકલીફ જો હોય તો પછી આપણે માની જવાનું. જે માનવાનું તો મીઠાઈ માનવાનું, પછી બલી માનવાનું, જે માનવાનું તે માની જવાનું. અને પછી આપણું કામ થાય તો પછી આને ચડવા પડે, નહીં ચડે તો પછી આપણે દુઃખી કરે, એવું છે. વરસાદમાં આવે આ ગામના લોકો બધા અહીંયા ભેગા થાય, 20-25 ગામનો ભેગા થાય.
હા.
પછી ડાંગનો, વાંસદા તાલુકાનો, કપરાડાનો, બધું જ ભેગા થાય અહીંયા.
શું કરે અહીંયા ભેગા થઈને?
અહીંયા પછી કામડી લોકોને બોલાવી લાવે ને અમે પૂંજારીને બોલાવી લે ત્યાં, તો પછી માનવા પડે. માની જાય તો પછી વરસાદ ચાલુ થાય અને ખુલ્લું કરવાનો તે બી અહીંયા આવવા પડે. તો અહીંયા આવીને પછી બધા કામડી લોકો ભેગા થઈને પછી અહીંયા માને તો પછી ખુલ્લું થઈ જાય. અહીંયા વિકાસ તો હવે જેવું છે તેવું જ, અને વિકાસ તો કંઈ મંદિરની બનાવી દે અને કાગળની મૂકવા દે, ચૂકની મૂકવા દે, ખીલાની ઠોકવા દે, પતરાની મૂકવા દે, એવું છે. અને તો પાતરામાં જોઈએ.
કોણ એવું ન કરવા દેતું?
આ તો ભગવાન
અચ્છા, એટલે બીજું કંઈ અહીંયા નથી કરી શકાતું.
નહીં કરે. હા, અમારો જો વડીલ લોકો જાય ચાલતા તો પછી હલગાવાનું તૈયારી થાય તો પછી વરસાદ પડે એટલે પડે જ, એટલે એનો બધો સારી રીતે થાય. પૂરના રાજા અને અમારે કામડી લોક, અમારે બાપુજી હવે કંઈ કયો ત્યારે અમારે તો ચાર પેઢી ગયેલી છે, પણ તેનો કોઈ કાશુ કામડી કે મગર બુદ્ધિયા કામડી કે રામા કામડી કાંઈ કોઈ હે, પણ આને એને જ આ રાજાને પકડીને પછી ધરમપુર બે જણાને લઈ ગયેલા ને પછી આને બધું ધરતી ખોદીને પછી આને દાટી દીધા. દાટી દીધા ને પછી ત્યાં વોચમેન મૂકી રાખેલા, આને આને નીકળીને જવા જોઈએ. પછી નળી એક મૂકેલી, એક બે, એને દૂધ પીવડાવે અંદર. તો પછી આ દેવલોકે જાય ને પછી આને કાં કાઢી લાવેલા, આશુરા કાઢી લાવેલા અંદર જ.
પછી અહીંયા બોરુમાળા આવીને પછી એક ચારણને મુલાકાત થઈ ગયેલી. તો પછી મુલાકાત થઈને બેસીને પછી બીડી તાનીને પછી આ બે જણા આ બાજુ આવતા રહેલા. અને પછી આ તે લોકો ચારણ લોકો ત્યાં જઈને પછી ધરમપુરમાં કહે કે રાજાને કાંઈ આ કામડી લોકો તો નીકળી ગયેલા છે. રાજા નહીં માને કે અહીંયા દાટેલા છે કે કેમ કરી નીકળી ગયેલા. તો પછી ખોદવા લાગેલા, ખોદીને જોઈ તો પછી ત્યાં તો પછી આ દૂધ પીવડા તેને તો ગુજડા મૂકીને પછી નીકળી ગયેલા છે. અને એવું તાકાત હતી આ દેવની, એવું છે.